ખેતર ખેડવું હોય તો ત્રણ વસ્તુની મુખ્ય જરૂર પડે. હા, પછી બીજું બધું આમ તેમ હોય તો ચાલે. પહેલું, સૂર્યનો પ્રકાશ જોશે તો ખેતી થશે. બરાબર છે? આપણે તો બધા આપણો ભારત પણ ખેતી પ્રધાન દેશ છે. સૂર્યનો પ્રકાશ વગર કોઈ બિયારણ, કોઈ બી અંકુરિત થઈ શકે ખરું? નહીં. બીજું, જેણે ખેતી કરવી છે ને એણે સૂર્યના પ્રકાશ સાથે પાણીની પણ વ્યવસ્થા કરવી પડશે. પાણી વગર ખેતી શક્ય છે ખરી? નહીં ને? હા. અને ત્રીજું કે કેટલી સરળ ભાષામાં ભગવાન વ્યાસ કહે છે, જુઓ. ત્રીજી વસ્તુ જે જરૂર પડે ખેડૂતને ખેતી કરવા માટે એનું ઈ છે માટી. માટી વગર ખેતી થઈ શકે? કઈ કઈ ત્રણ વસ્તુ? સૂર્યનો પ્રકાશ, પાણી અને માટી. આ ત્રણ વગર જેમ આપણે ખેતી નથી કરી શકતા, તો આપણું શરીર જો ક્ષેત્ર હોય એટલે કે ખેતર હોય અને એમાં ભક્તિનું બી અંકુરિત કરવું હોય તો એના જીવનમાં પણ આ ત્રણ વસ્તુ જોઈશે. અહીંયા ભગવાન વ્યાસ કહે છે, તેજો વારી મૃદામ જથા વિનિમયો. હા, તેજ જોઈશે. તેજ એટલે સૂર્યનો પ્રકાશ. આપણા જીવનમાં તેજ કયું જોઈશે? બોલે સદગુરુના વાક્ય રૂપી તેજ જેના જીવનમાં નથી સાહેબ, એના જીવનમાં ભક્તિની ખેતી કેમ થઈ શકે? બીજું વારી. વારી એટલે પાણી. પ્રભુના પ્રેમમાં રડવાના જ્યાં સુધી આંસુ નહીં પડે ત્યાં સુધી ભક્તિ સંભવ નથી. અને ત્રીજું મૃતિકા. મૃતિકા એટલે મૃદા, મૃદા એટલે માટી. માટી કઈ? બોલે સદગુરુના ચરણની ધૂળ. બસ, આ ત્રણ જ્યાં સુધી વિનિમય નહીં થાય, એટલે કે આ ત્રણ જ્યાં સુધી પરમાત્મા અનુગ્રહ કરીને આપણને નહીં આપે ત્યાં સુધી ભક્તિનું બીજ અંકુરિત કેવી રીતે કરી શકાય? હા, સુંદર શબ્દ છે, તમે જુઓ. તેજો વારી મૃદામ જથા વિનિમયો. તેજ, વારી અને પાણી, મૃતિકા, માટી. હા, મૃતિકા એટલે સદગુરુના ચરણની ધૂળ. શ્રીમદ ભાગવતના પંચમ સ્કંદમાં રાજા રહુગણને જ્યારે ભગવાન ભરતે એટલે કે જડ ભરતે ઉપદેશ આપ્યો ત્યારે એક શબ્દ કહી દીધો કે હે રહુગણ, જ્યાં સુધી તારા મસ્તક પર કોઈ ગુરુના મહત્જનના ચરણની ધૂળનો અભિષેક નહીં થાય ત્યાં સુધી તારી બુદ્ધિના દરવાજા નહીં ખુલે. હા, ભગવાનના અથવા તો સદગુરુના ચરણની રજનો બહુ મહિમા છે, બહુ મહિમા છે. આજે પણ તમે જુઓ વૃંદાવનમાં રમણ રેતી, અને રમણ રેતીમાં આજે પણ આળોટવાની મહિમા છે. જે જે ગયું હશે રમણ રેતી એને ખબર હશે. હા, કારણ શું? બોલે એ ધરા પર ભગવાન કૃષ્ણ ખુલ્લા પગે ચાલ્યા છે, હજી પણ એ મૃતિકા માટી ભગવાન કૃષ્ણના કૃપા પ્રસાદથી અપલાન્વિત છે, એટલા માટે આજે પણ ભક્તો રમણ રેતીમાં આળોટે છે. હા, મૃદા માટી. ગોસ્વામીજીએ જુઓ સાહેબ, રામાયણ આખું લખ્યું, પણ એ રામચરિત માનસમાં સદગુરુના ચરણની ધૂળને બહુ વંદન કર્યા છે, બહુ કીધું છે. હનુમાન ચાલીસાની શરૂઆત ક્યાંથી થાય છે? જોકે એ હનુમાન ચાલીસાનો જે આરંભ છે શ્રી ગુરુ ચરણ સરોજ રજ, એ છે ને અયોધ્યાકાંડનો આરંભનો દોહો છે પાછો. એ જ દોહો અયોધ્યાકાંડના આરંભમાં ગોસ્વામીજીએ લખ્યો છે. પણ ભાવ શું છે? શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનૌ રઘુબર બિમલ જસુ જો દાયક ફલચારી. હું મારા સદગુરુની ચરણની ધૂળને પ્રણામ કરું છું. શું કામ? નિજ મન મુકુર સુધારી, મારા મનરૂપી અરીસાને જેણે સાફ કરવાનું કામ કર્યું છે. હવે સાહેબ વિચાર આવે આપણને સૌને કે ધૂળથી તો અરીસો વધારે ખરાબ થાય, અહીંયા સાફ કરવાની વાત છે. રજ હોય, રજ એ અરીસા પર નાખો તો ઉલટાનો અરીસો ગંદો થઈ જાય. પણ અહીંયા ગોસ્વામીજી કહે છે મારા મનરૂપી અરીસાને સાફ કરવા માટે સદગુરુના ચરણની ધૂળ જરૂરી છે. એટલે આ ત્રણ મળે. તેજો વારી મૃદામ જથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષામ ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. સત્ય સ્વરૂપ પરમાત્માનું ધ્યાન કરી અને હું મારા ગ્રંથનો આરંભ કરું છું. જો નવાઈની વાત અહીંયા એ છે કે આ ગ્રંથ છે ને, ભગવાન ભાગવતજીની રચના થઈ એ ભગવાન કૃષ્ણની લીલા પ્રતિપાદન કરવા માટે ભગવાન વ્યાસે લખી છે.